ખેડા અને મહેમદાવાદ તાલુકાને જોડતો મેશ્વો નદી પરનો કોઝવે બ્રિજ થયો ધરાશાયી, જાણો કારણ. ખેડાના સમાદરા અને મહેમદાવાદના સાદરાને જોડતો આ કોઝવે ધરાશાયી. ત્રણ તાલુકાના ચાલીસથી પિસ્તાલીસ ગામોને જોડતો આ કોઝવે માર્ગ મકાન ખેડા જિલ્લાના હસ્તકનો બનાવેલો છે. કોઝવે ધરાશાયી થતા આસપાસના ગામોના હજારો લોકોને હાલાકી. દિવસ રાત બે રોકટોક ભારે ડમ્પરો પસાર થતા આ કોઝવે તૂટ્યાનો આક્ષેપ. ધોળકાથી લઈ કઠલાલ સુધી જોડતા માર્ગ પરનો આ કોઝવે હતો. અધિકારીઓને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા અંતે કોઝવે ધરાશાયી થયો. અધિકારીઓ ઊંઘતા રહ્યા અને કોઝવે પાછળ કરેલો લાખો રૂપિયાનો ખર્ચ પાણીમાં ધોવાયો. આ વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસર બે રોકટોક ખનન પ્રવૃત્તિના ભારે ડમ્પરોના સતત અવરજવરથી કોઝવે તૂટી પડ્યો. સમાદરાથી સમગ્ર પશુધન સાદરામાં આવેલ સો વીઘાના ગૌચરમાં પશુ ચરાવવા જાય છે. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
કપાઈને જન્મ. અ, વડીલ, આપનો પરિચય શું છે?
યોગેશભાઈ રાવજીભાઈ પટેલ, ભ- આ ભવનપુરા લાટ છે અને એ સાદરા અને સમાદરા અ, જોડતો આ બ્રિજ ભવનપુરા બ્રિજ છે અને બે તાલુકાનો જે સર- સંપર્ક છે એ આ બ્રિજથી જ થઈ રહ્યો છે. આ બાજુના ગામડાના જે કોઈ મજૂર વર્ગ છે, આ છે, ઢોર ઢાખર આ તે આ જ રસ્તે નીકળે છે. આ વગર બીજો કોઈ જવાનો રસ્તો છે નહીં. અને રજૂઆત કરી છે અને ઉપરથી એવું કહેવામાં આવ્યું છે કે યોગ્ય એનો નિર્ણય કરી લઈશું.
આજે શું સ્થિતિ છે? આજની સ્થિતિ?
આજની સ્થિતિની અંદર તો હવે અવર જવર જ બંધ છે. બે તાલુકા જુદા જ પડી ગયા. આ તાલુકા અત્યારે ઊભા જ છે એ અમદાવાદ તાલુકા, સામે અ, સાધારણ અને બીજા સામાજિક, બીજા આર્થિક પ્રસંગોથી બધા ગામડાઓ આજુબાજુ, આ બાજુ દ્વારકા સુધી અને આ બાજુ કઠલાલ, હલદરવા સુધીના લોકો અહીંયા આગળના સંપર્કમાં છે અને અહીંથી જ અવર જવર કરે છે. એ બધું જ હાલ બંધ થઈ ગયેલ છે.
શું આ સ્થિતિ શું છે? તમે શું જોઈ રહ્યા છો?
જોવામાં તો હેવી ટ્રકો જતી હતી રેતી ભરેલી ખનનની. વર્ષો ગયા વર્ષે રજૂઆત કરી છે, પંચકેસ કર્યો છે. સોની સાહેબ આવ્યા હતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર. આ વખતે ચંદ્રકાંતભાઈ છે. ચંદ્રકાંતભાઈ સોનીભાઈને કહેવાનું કે સોનીભાઈ પવાયાભાઈને કહેવાનું કે બધે ખોવાપાય છે. બાકી જે આ રેતી ખનન વાળા રોયલ્ટી, બસ આ રોયલ્ટી લઈ લેતા હશે કદાચ અને શું કરતા હોય ખબર નથી, પણ એમને બીજે જાહેર જીવનને આની અંદરથી આ બ્રિજનું શું થશે એ જોઈને મારી રજૂઆત કરેલી છે. એકવીસ એકવીસની સાલથી હું રજૂઆત કરું છું. આખી ફાઇલ મારી ખાન ખનીજ વિભાગમાં પડેલી છે અને એ માટે પણ મેં ચંદ્રેશભાઈને રજૂઆતો કરી છે. મેં એની અંદર પીએફ મોકલ્યા, પણ કોઈ જાતનો એ જવાબ આલવા તૈયાર નથી. એક જ ફક્ત કે કે મારા અગરવાળાએ કર્યું છે.
એટલે આ જે બ્રિજ તૂટ્યો છે, જે કોઝવે તૂટ્યો છે, એ કોના પાપે તૂટ્યો?
હમ. હા. કોના બાબે હેવી ટ્રકો ગયેલી છે અહીંયા આગળ.
એ ચાલીસ ટનથી તો બરાબર, પણ અહીંયા આગળ એસી એસી ટન સુધીના મોટા ટર્બા ભરીને ટ્રકો નીકળેલી છે રેતીની. અને અને એની રજૂઆત પણ કરેલી છે, મેં લેખિત રજૂઆતો કરી છે. સત્યાવીસ જગ્યાએ મેં મારી ફાઇલ મોકલેલી છે જે તે વિભાગ, પણ આજ સુધી ચાર વર્ષ થયા, કોઈ પણ આ છેવટે આ પરિણામ આવ્યું.
ગામ સમાદરા, વિશાલભાઈ ગોપાલભાઈ રબારી. આ મેશ્વો નદી પર જે બ્રિજ છે એ બહુ નાનો હોવાથી આજુબાજુના ગામડાવાળાને આવવા જવાની બહુ તકલીફ પડે છે. પ્લસ અમારા ગામનો સીમાડો નદીની પેલી બાજુ આવે છે, એટલે આવવા જવામાં ભેંસો અને માણસોને બહુ તકલીફ પડે છે. જ્યારે નદીમાં પાણી આવે ત્યારે ઘણીવાર નદીમાં પાણી આવવાથી ભેંસોનું પણ મૃત્યુ થાય છે. અને આવતા વર્ષે મારી ખુદની બે ભેંસો મરી ગઈ હતી, ત્યારે અમે સરકારમાં રજૂઆત કરી તો સરકારે એવું કીધું કે પાણીનું આગળથી આવ્યું છે, વરસાદ અહીંયા નથી પડ્યો, આગળ વરસાદ પડવાથી પાણી આવ્યું તો અમે કઈ જવાબદારી લઈએ નહીં. એટલે ઘણું લાખો રૂપિયાનું અમારે નુકસાન થાય છે. અને આ બ્રિજનું આગળથી કોઈ કામકાજ જણાવતા જ નથી કે શું પોઝિશન છે, થશે નહીં થાય. રજૂઆત કરીને પણ અમે ઘણીવાર રજૂઆત કરી.
ટ્રકોનું બોલો કે આવી
અને અહીંયા આગળ મોટા મોટા સાધનો જાય છે, રેતીના ડમ્ફરો. અને અહીંયાથી તો ઠીક છે, પણ ગામમાં જે રસ્તાની હાલત થઈ છે એ પણ ખરાબ છે.
અને આ બે તાલુકાને જોડતો છે કહો.
કાકા, તમારો પરિચય શું છે?
મારું નામ પ્રતાપભાઈ રત્નાભાઈ સોડા, ગામ સાદરા રહેવાસી. આ ઘણા વાહનો મોટો રેતીના આ બ્રિજ ઉપર થઈને જતો હતો અને પાણી આવ્યું એટલે વાહનો બંધ થઈ ગયો, પણ પાણી ઓછું થઈ ગયું ત્યાં તૂટેલું હતું. હે.
શું મુશ્કેલી થાય આ તૂટવાથી?
જવા આવવાની તો મુશ્કેલી જ ને. આ નોકરી પાંચસો બાઈકો જતો છે નોકરી માટે. આ આ બાજુ પાણી એ જવા માટે બંધ થઈ ગયો. હવે હવે આમ ફરીને જાય તાના ના.
કેટલો ફેરો થાય જવા માટે?
હા, આમ જવા માટે તો ખાસો ફેરો થાય. મહેમદાવાદ થઈને આમ થઈને જાય એટલે.
શું માંગણી તમે તમે શું માંગણી?
અમારા માગણી એમ કે આવો રો- રસ્તો થઈ જાય આવર જાવરનો.